હલો, નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજે હું તમને કચ્છના ભુજ શહેરમાં આવેલ દુનિયાના શ્રેષ્ઠ અને સાત સુંદર મ્યુઝિયમમાંનું એક એટલે સ્મૃતિવન મેમોરિયલ મ્યુઝિયમ વિશે માહિતી આપીશ. એ મેમોરિયલને હું તમને અંદર પણ બતાવીશ, તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. અને હા મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને કચ્છના જોવાલાયક સ્થળ, કચ્છની કલા, કચ્છની સંસ્કૃતિ વિશે તમામ માહિતી આ યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ સ્મૃતિવન મેમોરિયલને જોવાની અને તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો શરૂઆત કરીએ તો આ મ્યુઝિયમ વિશે. સ્મૃતિવન મેમોરિયલ જે 2001ના ગુજરાત ધરતીકંપના પીડિતોને સમર્પિત એક સ્મારક ઉદ્યાન અને સંગ્રહાલય છે, જેનું ઉદ્ઘાટન ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 28 ઓગસ્ટ 2022ના રોજ કરવામાં આવેલ. આ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવવા સૌથી પહેલાં એન્ટ્રી ટિકિટ વ્યક્તિ દીઠ રૂપિયા 20 છે અને મ્યુઝિયમની ટિકિટ રૂપિયા 300 વ્યક્તિ દીઠ છે. આ મ્યુઝિયમને વર્ષ 2024ના વિશ્વના સાત શ્રેષ્ઠ મ્યુઝિયમમાં સૌથી ત્રીજો નંબર આપેલ છે. આ મ્યુઝિયમ સાત વિભાગોમાં મતલબ ડિવાઈડ કરેલ છે. તો સાત વિભાગો આ પ્રમાણે છે. પહેલો વિભાગ છે પુનર્જન્મ, બીજો વિભાગ છે પુનર્પ્રાપ્તિ, ત્રીજો વિભાગ છે પુનઃસ્થાપના, ચોથો વિભાગ છે પુનર્નિર્માણ, પાંચમો છે પુનર્વિચાર, છઠ્ઠો છે પુનર્જીવન અને સાતમો વિભાગ છે નવીનીકરણ. આ બધા વિભાગોમાં તમને વિડીયોગ્રાફી, મોડલ તેમજ ગાઈડ દ્વારા ખૂબ જ સરસ મજાની સમજૂતી મળે છે. તો આ દુનિયાના શ્રેષ્ઠ અને સુંદર મ્યુઝિયમમાંથી આ એક સુંદર મ્યુઝિયમ. મિત્રો, આ મ્યુઝિયમમાં તમને ભૂકંપ જે 2001માં ભુજ અને કચ્છમાં, ગુજરાતમાં જે ભૂકંપ આવેલો, વિનાશકારી ભૂકંપના આ જે મૃત્યુ પામેલા જે લોકો છે તેને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. તો જોવાલાયક મ્યુઝિયમ, આ મ્યુઝિયમની એકવાર તમને જરૂરથી જરૂર મુલાકાત લેવાની, જેની અંદર સુંદર સમજૂતી આપેલ છે, મોડલ, વિવિધ વિડીયોગ્રાફી છે, તેમજ ગાઈડ પણ તમને સરસ અને મજાની માહિતી આપે છે. આ મ્યુઝિયમમાં જો તમારે પહોંચવું હોય તો ભુજ શહેર અને ભુજ શહેરથી માધાપરના રસ્તા પર આ ભુજિયા ડુંગરની તળેટીમાં આ મ્યુઝિયમ આવેલું છે, જે સુંદર વિશ્વના સુંદર સાત મ્યુઝિયમમાંથી એક. આપ જોઈ શકો છો આ વિડીયોમાં સુંદર સમજૂતી ગાઈડ દ્વારા તેમજ વિવિધ વિભાગોમાં તમને વિવિધ માહિતી આ મ્યુઝિયમની અંદર મળી રહે છે, જે તમને ખૂબ જ સરસ લાગશે. આ વિવિધ વિડીયોગ્રાફીથી સમજૂતી પણ આપવામાં આવે છે. આ મ્યુઝિયમની અંદર તમે એકવાર જશો તો તમને પણ ખૂબ જ ગમશે. સુંદર મજાનું મ્યુઝિયમની બહારે પણ ગાર્ડન છે. લોકો દરરોજ વોકિંગ કરવા પણ આવે છે. સાંજના ભાગમાં સુંદર મજાનો નજારો અને નજીકમાં જો તમે જો કંઈક જોવા માંગતા હો તો ભુજિયો ડુંગર પણ નજીક આવેલ છે. તો મિત્રો, આ છે સ્મૃતિવન. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ધન્યવાદ.